કેવી મસ્ત મજાની.
મોળી.
કડક મીઠી.
મીઠી નહીં હોય તમારે.
મોડી છે.
રેડી કરી તો.
તો મિત્રો, હાલો ચા પીવા. મિત્રો, આ મારી સ્થાપના કરેલી છે માતાજીની, દર્શન કરી લો. આ મિત્રો, અમારે મોવડિયા દાદાનું મંદિર છે, સરસ મજાનું, ડેમના કાંઠે આવેલું. Hello, welcome back to my YouTube channel. કેમ છો? મજામાં? મજામાં જ છો? તો બધાને જય માતાજી, jaysurapuradada. તો મિત્રો, આજે સન્ડે છે અને રજા છે, તો અમે જઈએ છીએ, હું ને સંતોષ, અમારા જૂના ગામડે. તો મિત્રો, આમાં બ્લોગમાં તમે બન્યા રહીજો. અને આજે અમે ને સંતોષ જઈએ છીએ, અમારે મેડમ ઘરે રહી છે. તો મિત્રો, અમારે મેડમ મસ્ત મજાની ચા બનાવી દી, પછી અમે નીકળી છીએ. અને જો આવી ગયા છે મેડમ. ચા બનાવી કે હવે?
ચા મૂકી છે, પાણી પીવો પડે.
એવું છે?
તમારે ઉતાવળ છે?
તો તારે નથી આવવાનું ને?
મારે નથી આવવું. તમારે જવું ને એટલે મજા આવે તમને થોડી. મારે ન હોય ને ત્યારે. એવું છે ને, અહીં લાવો ગ્લાસ, તમે નહીં મૂકવા જાઓ.
તો જલ્દી ચા લેતા આવો. તો ચા આવી ગઈ છે.
બહુ ઉતાવળ કે પીવો ગયો હોય ચાનો.
કેવી મસ્ત મજાની.
મોળી.
કડક મીઠી.
મીઠી નહીં હોય તમારે.
મોડી છે.
રેડી કરી તો.
તો મિત્રો, હાલો ચા પીવા. અને ચા પીને બસ નીકળી છે.
રમતા આવજો રાતે.
જમીને જવાનું છે.
એ તો કહું છું.
તો મિત્રો, અમે જઈએ છીએ હવે.
હા.
અને આવજો, બાય બાય.
બાય બાય. હું જાઉં ને રાતે.
આરામ કરો.
હા, આરામ કરી.
તો ફાઇનલી મિત્રો, અમે અત્યારે જો અમારા મેના રાણી પાસે આવી ગયા છીએ. આ અમારી મેના રાણી છે, મસ્ત મજાની ગાડી. તો હવે અમે જઈએ છીએ અમારા જૂના જૂના ગામડે. સંતોષભાઈ અમારે ગાડી હાકે છે. જો મિત્રો, અમારા રાજુલાનો નજારો. અહીંયા અમારા રાજુલામાં પથ્થર બહુ સારો આવે છે. જો તમને આ દેખાય છે. આ જો મિત્રો, અમારે ધાતરવાડી ડેમ. જો મસ્ત મજાનો ડેમ આવેલો છે અને બહુ મસ્ત વ્યૂ છે. અદ્ભુત નજારો છે મિત્રો, જો તમે. આ બાજુમાં કુમનાથ મહાદેવ મંદિર આવેલું છે. કુમનાથ મહાદેવ, જય ભોળાનાથ.
આ સુખનાથ મહાદેવ બાજુમાં આવેલું છે. ક્યારેક આવો અમારે દર્શન કરવા. તો આ સુખનાથ મહાદેવ છે, ડેમના કાંઠે આવેલું પ્રાચીન મંદિર છે. આ મિત્રો અમારે મોવડિયા દાદાનું મંદિર છે, સરસ મજાનું ડેમના કાંઠે આવેલું સરસ અદ્ભુત નજારો છે. જોવો તમે. તો અમારે ગાડી અમારા મેડમ વગર હાવ છૂની છૂની લાગે છે. અમારે સંતોષભાઈ છે, ડ્રાઇવિંગ તો અમારે સંતોષભાઈ જ કરે છે, કારણ કે મને કંટાળો આવે ગાડી. તો મિત્રો આવો તમે અમારા ગામડે. અમારું ગામડું બહુ મસ્ત છે ને અમે સન્ડે ને દિવસે બપોર પછી રજા હોય છે તો અમે ત્યાં જ જઈએ છીએ. બહુ મજા આવે કાકાના ઘરે. જો મિત્રો અમારા ગામડાનું બોર્ડ આવી ગયું છે, ધોળિયા આગરિયા. તો સંતોષભાઈ આપણું ગામ આવી ગયું છે. આ છે અમારા ગામના હનુમાનજી દાદા, સૂર્યમુખી હનુમાનજી દાદા. જય હનુમાનજી દાદા, બધાની રક્ષા કરજો. મારા પપ્પા અહીંયા બહુ આવતા દર્શન કરવા. મિત્રો અહીંયા ગામડામાં આવી એટલે અમારું બાળપણ બહુ જ યાદ આવે છે. આ અમારા ગામનું સ્ટેશન છે. અહીંથી અમે જો આ રિક્ષામાં બેસીને બહુ ગયેલા. આ અમારા બાપા સીતારામનો ઓટો છે અહીંયા. અને અમે નાના હતા ને તો મિત્રો હું તમને બતાવું, અત્યારે તો સ્કૂલ નથી, પડી ગઈ છે. જો આ જગ્યા જે છે ને, આ એ જગ્યાએ અમારી સ્કૂલ હતી. અમે 5 ધોરણ સુધી અહીંયા ભણેલા. જો અહીંયા અત્યારે તો નથી, પડી ગઈ છે. જો અમારા મિત્રો અમારા ગામની શેરીઓ જો, અહીંયા રામજી મંદિર આવેલું છે. અહીંયા અમે બહુ મજા કરી હો ભાઈ. અહીંયા અમારા ગામની મેન ગરબી અહીંયા થતી. તો આ જગ્યા છે ને, અહીંયા અમારે ગરબી મંડળ હતું અને બહુ રાસ લેતા અમે. અને પહેલા અમે જો ઓલો જે ગાય હાલી આવે છે ને એ મકાન છે ને ત્યાં પહેલા અમે રહેતા, આજથી 30 વર્ષ પહેલા. અને અત્યારે અમે જે રહેતા એ તમને બતાવું થોડી વારમાં. અહીંયા અમારે આ અમારી દુકાન આવેલી છે અને અહીંયા અમારું કારખાનું છે. અમારા કાકાનો દીકરો જો કામ કરે છે, અમારા ભરતભાઈ બધું કામ કરે છે. અને તમને આગળ અંદર પણ બતાવું. આ અમારો ડેલો છે, આ અમારું જૂનું મકાન. મસ્ત મજાનું મંદિર મારું બનાવેલું છે આ. જય ખોડિયારમાં. મસ્ત મૂર્તિ છે, તમને દર્શન કરાવું. તો આ મારી સ્થાપના કરેલી છે માતાજીની, દર્શન કરી લો. તો ફાઇનલી અમે અત્યારે અમારા જૂના ગામડેથી નીકળી ગયા છીએ અને અત્યારે અમે જઈએ છીએ ઘરે, કારણ કે મેડમનો ફોન આવી ગયો, કોઈક મહેમાન આવ્યું છે એટલે અમે ઘરે જઈએ છીએ. મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, ફાઇનલી અત્યારે અમે આવી ગયા છીએ ઘરે અને અમારે મેડમ વગર મજા ન આવે, પછી વી આવ્યા.
એ મજા ન આવી એટલે કરતા કરતી ગયા ને.
આમ મજા ના આવે, એટલે આમ લપ હારે હોય તો મજા આવે.
વાંધો નહીં, તો તમારો બીજો આવું જ નથી લપશે ને મને એટલે હો. હવે એકલા જ મોકલવાના છે તમે.
તે લપડી જ છો ને તું.
તમે મોટું લપશો હો ને.
પછી મેં કીધું ચાલો હવે આપણે ઘરે વૈયા જઈએ.
કોઈ દડો ન કર્યો એટલે કરતે કરતે ગયા.
તારો કઈ નહીં, બધા કહેતા હતા રોકાઈ જાઓ રોકાઈ જાઓ.
ના ના ના,
પછી મેં કીધું મેડમ એકલા છે કરે તો આપણે એને મજા નહીં આવતી, પછી અમે વૈયા.
મેડમ એકલા મારે રસોઈ ઓછી બનાવવી પડે.
તારે તો એટલું જ જોવે.
મારે તો એટલું જ જોવે ને.
તો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર ને?
jaysurapuradada.
જય માતાજી.
જય માતાજી.
તો બીજા વિડીયોમાં પાછા ફરીથી મળશું.
હા.